નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું નવા વિડીયો સાથે. અમીર બનવાના પચીસ શુભ સંકેત. આર્થિક સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરવા માટે કેટલાક સંકેતો અને લક્ષણો મહત્વપૂર્ણ ગણાય છે. અહીં પચીસ મુખ્ય સંકેત આપેલા છે જે ભવિષ્યમાં ધનવાન બનવા તરફ ઇશારો કરે છે. એક, મજબૂત મનોવૃત્તિ. પૈસા કમાવવા અને બચાવવા માટે માનસિક રીતે તૈયાર હોવું. બે, ઉચ્ચ લક્ષ્યો. મોટું સપનું જોવું અને તેને પૂરું કરવાની દ્રઢ ઈચ્છાશક્તિ. ત્રણ, નિયમિત બચત. હંમેશા કંઈક રકમ બચાવવા અને રોકાણ કરવાની ટેવ. ચાર, દ્રઢ મહેનત. સતત શ્રમ અને સમર્પણ. પાંચ, નવતર વિચારધારા. નવી તક શોધવી અને નવા વિચારોને સ્વીકાર કરવાની ક્ષમતા. છ, સેવિંગ્સ અને રોકાણ. ફક્ત કમાઈ નહીં, પણ રોકાણ દ્વારા ધન વધારવું. સાત, ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ. પૈસાનું યોગ્ય સંચાલન અને ખર્ચ નિયંત્રણ. આઠ, પ્રોત્સાહક મિત્રો અને સાથીદારો. સફળ અને હકારાત્મક લોકો સાથે રહેવું. નવ, સ્વાધ્યાય અને શીખવાની ઈચ્છા. નવું જ્ઞાન મેળવવું અને નક્કર નિર્ણય લેવાની ક્ષમતા. દસ, મલ્ટિપલ ઇન્કમ સોર્સ. એક કરતાં વધુ આવક સ્ત્રોત વિકસાવવા પર ધ્યાન દેવું. અગિયાર, સમયની કિંમત સમજવી. સમયનું યોગ્ય પ્રબંધન. બાર, સામાજિક અને વ્યવસાયિક નેટવર્ક. સારા સંબંધો બાંધવા પર ધ્યાન. તેર, સાહસિકતા અને જોખમ લેવાની ક્ષમતા. યોગ્ય જોખમ લેવા માટે તત્પરતા. ચૌદ, નાણાકીય ભવિષ્યની યોજના. લાંબા ગાળાની નાણાકીય યોજના બનાવવી. પંદર, આંતરિક પ્રેરણા. પૈસાને માત્ર લક્ષ્ય ન બનાવવું, પણ સિદ્ધિ તરફ પ્રેરિત થવું. સોળ, નકારાત્મકતા દૂર કરવી. હંમેશા હકારાત્મક વિચારધારા રાખવી. સત્તર, સ્વાનુશાસન. નિયંત્રણમાં જીવનશૈલી રાખવી. અઢાર, પ્રયત્ન અને ધીરજ. તત્કાળ સફળતા નહીં, પણ દીર્ઘકાલીન સફળતા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવું. ઓગણીસ, નવીનતા અને ટેકનોલોજીનો ઉપયોગ. ટેકનોલોજી અને આધુનિક સાધનોની સમજૂતી રાખવી. વીસ, સામાજિક જવાબદારી. કમાયેલું પૈસું સારા કામ માટે વાપરવું જોઈએ. એકવીસ, રિયલ એસ્ટેટ અને એસેટ બિલ્ડિંગ. સંપત્તિ ખરીદવી અને તેની કિંમતો વધારવી. બાવીસ, વિશ્વાસ અને આત્મવિશ્વાસ. ધનવાન બનવા માટે મનમાં મજબૂત વિશ્વાસ હોવો. ત્રેવીસ, લાગણીઓ પર નિયંત્રણ. અનાવશ્યક ભાવનાત્મક ખર્ચ ટાળવો. ચોવીસ, વેચાણ અને વ્યવસાયિક કુશળતા. માર્કેટિંગ અને વેચાણ કૌશલ્ય વિકસાવવા. પચીસ, સેવા અને ઉદ્દેશ્યપૂર્ણ જીવન.
સમૃદ્ધિનો ઉપયોગ બીજાના હિત માટે કરવો. આ તમામ સંકેત કોઈ વ્યક્તિ સમજીને અમલમાં મૂકે તો તે ભવિષ્યમાં નક્કી ધનિક બની શકે છે. તો મિત્રો, વ્યક્તિ અમીર કેવી રીતે બની શકે છે? એક સામાન્ય વ્યક્તિ પણ સમજદારીપૂર્વક નાણાકીય આયોજન અને કઠોર મહેનત દ્વારા ધનિક તે બની શકે છે. નીચે જણાવેલા પગલાંનો અમલ કરીને કોઈ પણ વ્યક્તિ ધન સંપત્તિ મેળવી શકે છે. એક, મજબૂત મનોવૃત્તિ અને લક્ષ્યાંક નક્કી કરો. અમીરી માટે પોઝિટિવ માઇન્ડસેટ જરૂરી છે. તમારા નાણાકીય લક્ષ્યો સ્પષ્ટ અને ઉપલબ્ધ હોય તેવું નક્કી કરો. ધ્યેયો માટે ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના આયોજન બનાવો. બે, બચત અને રોકાણની ટેવ વિકસાવો. દર મહિને કમાણીમાંથી નક્કી રકમ બચાવવી. Stock, mutual fund, real estate, gold અને અન્ય રોકાણ વિકલ્પોમાં રોકાણ કરો. પૈસા ફક્ત બચાવો નહીં, પરંતુ તેને ધીરે ધીરે વૃદ્ધિ માટે વાપરો. ત્રણ, મલ્ટિપલ ઇન્કમ સોર્સ વિકસાવો. ફક્ત એક નોકરી અથવા ધંધા પર નિર્ભર ન રહો. સાઇડ બિઝનેસ, ફ્રીલાન્સિંગ, ઓનલાઈન કમાણી અથવા ઇન્વેસ્ટમેન્ટ દ્વારા વધારાની આવક જનરેટ કરો. ચાર, વિશ્વાસ અને આત્મવિશ્વાસ બનાવો. તમારું આત્મવિશ્વાસ મજબૂત બનાવો અને હંમેશા પોઝિટિવ રહો. જોખમ લેવાની ક્ષમતા વિકસાવો અને નફાકારકતા શોધતા રહો. પાંચ, ઉત્કૃષ્ટ નાણાકીય વ્યવસ્થાપન કરો. બજેટ બનાવો અને ખર્ચ પર નિયંત્રણ રાખો. લોન અને ફાળતો ખર્ચ ટાળો. ફાઇનાન્સ અને ઇન્વેસ્ટમેન્ટ વિશે શીખતા રહો. છ, મજબૂત નેટવર્કિંગ અને કનેક્શન બાંધો. સફળ અને નાણાં અંગે સજાગ લોકો સાથે સંબંધ બાંધો. બિઝનેસ અને નાણાકીય તકો માટે સંપર્કો મજબૂત કરો. સાત, સુધારણા અને સતત શીખવાનું ચાલુ રાખો. નાણાકીય શિક્ષણ વધારતા રહો. નવી ટેકનોલોજી અને વ્યવસાય મોડેલ વિશે અપડેટ રહો. મહાન ઉદ્યોગપતિઓની આત્મકથાઓ વાંચો અને તેમની તકોમાંથી શીખો. આઠ, સેવ અને પરોપકાર કરો. કમાયેલું ધન સારી રીતે વાપરો અને સમાજને પરત આપવાનું શીખો. સમાજમાં તમારું નામ અને સારા કામ તમારું નેટવર્ક વધુ મજબૂત બનાવશે. હવે અને હંમેશા નાણાકીય શિસ્ત, કઠોર મહેનત અને સમજદારીપૂર્વક નાણાં વ્યવસ્થાપન કરવાથી કોઈ પણ વ્યક્તિ ધનવાન બની શકે છે. હું આજે શું કરી શકું જે મને ભવિષ્યમાં ધનિક બનાવશે?
આ પ્રશ્ન દરરોજ પૂછો અને તે પ્રમાણે કાર્ય કરો. તમે આજે અમીરી માટે યોગ્ય પાયો મૂકી શકો છો. તેના માટે નીચેના પગલાં તમારે જરૂરથી અજમાવવા જોઈએ. એક, બચત અને રોકાણ શરૂ કરો. પચાસ ત્રીસ વીસ નિયમ બનાવો. પચાસ ટકા આવક જરૂરિયાત માટે, ત્રીસ ટકા વૈકલ્પિક ખર્ચ માટે અને વીસ ટકા બચત અને રોકાણ માટે. Mutual fund, stock market, real એસ્ટેટની યોજના બનાવો. બે, વધારાની આવક માટે તકો શોધો. પેસિવ વિકાસ, સાઇડ હસલ શરૂ કરો. નવી સ્કિલ શીખો જેનાથી વધુ કમાણી તમે કરી શકો છો. ત્રણ, નાણાકીય જ્ઞાન મેળવવાનું શરૂ કરો. Books Rich Dad Poor Dad, The Psychology of Money વાંચો. પોડકાસ્ટ, યુટ્યુબ, નાણાં, રોકાણ અને ઉદ્યોગ વિશે શીખો. સફળ ઉદ્યોગપતિઓ અને રોકાણકારો પાસેથી પ્રેરણા લો. ચાર, વ્યાજબી ખર્ચ અને બજેટ બનાવો. અનાવશ્યક ખર્ચ ટાળો. માસિક બજેટ બનાવો અને તેના અનુસાર ચાલો. પાંચ, સમય અને માનસિકતાનો યોગ્ય ઉપયોગ. પ્રોડક્ટિવિટી વધારવા માટે ટુ do list બનાવો. સક્સેસફુલ માઇન્ડસેટ અપનાવો. ગરીબીનું વિચિત્રકરણ છોડી ધનિક થવાના વિચારો અપનાવો. છ, નેટવર્કિંગ અને સંબંધ બાંધો. સફળ લોકો સાથે નેટવર્કિંગ કરો. બિઝનેસ અને રોકાણ માટે યોગ્ય ગાઈડન્સ મેળવો. સાત, લાંબા ગાળાની નાણાકીય યોજના બનાવો. ગોલ સેટિંગ કરો. એક વર્ષ, પાંચ વર્ષ અને દસ વર્ષ માટે નાણાકીય લક્ષ્યાંકો નક્કી કરો. જોખમોનું મૂલ્યાંકન કરો અને વ્યૂહાત્મક નાણાકીય નિર્ણય લો. તો મિત્રો, અમીર બનવાના વીસ સંકેત. જો તમારું ભવિષ્ય આર્થિક રીતે સમૃદ્ધ અને સફળ બનાવવું હોય તો કેટલાક નિશાનીઓ અને લક્ષણો બતાવે છે કે તમે ધનિક બની શકો છો. અહીં વીસ મહત્વપૂર્ણ સંકેત છે. એક, નાણાકીય શિસ્ત. તમે ખર્ચ કરતા પહેલા બચત અને રોકાણને પ્રાથમિકતા આપો છો. દર મહિને બજેટ બનાવો અને તેમાં રહેવાનું શીખો. બે, મલ્ટિપલ ઇન્કમ સોર્સ. ફક્ત એક આવક સ્ત્રોત પર નિર્ભર ન રહી જુદા જુદા સ્ત્રોતો વિકસાવો. Side business, freelancing, investment, real estate વગેરે પર ધ્યાન આપો. ત્રણ, લાંબા ગાળાની નાણાકીય યોજના. રોકાણ, બચત અને ખર્ચનું આયોજન કરો. તમારા લક્ષ્યો માટે નાણાકીય માર્ગનિર્દેશન બનાવો. ચાર, જોખમ લેવા માટે તૈયાર હોવું. નફાકારક તકો શોધતા શીખો. સમજદારીપૂર્વક જોખમ લો અને રોકાણમાં નવા વિકલ્પો અજમાવો.
પાંચ, આર્થિક જ્ઞાન અને શિક્ષણ. નાણાં, રોકાણ અને વ્યવસાય અંગે શીખતા રહો. સારા પુસ્તક વાંચો, પોડકાસ્ટ સાંભળો અને માર્કેટ પર નજર રાખો. છ, બચતની ટેવ. દર મહિને વીસ ટકા અથવા વધુ બચાવવું શરૂ કરો. આવક વધે તેમ ઉશ્કેલનથી ખર્ચ ના કરો. સાત, ઉર્જાવાન અને મહેનતી. ધનવાન બનવા માટે ધીરજ અને સતત પ્રયત્ન જરૂરી છે. શોર્ટકટ અને ઝડપથી ધનિક બનવાના વિચાર ટાળો. આઠ, નેટવર્કિંગ અને સારા સંબંધો. સફળ અને સમૃદ્ધ લોકો સાથે જોડાઓ. બિઝનેસ અને રોકાણ તકો માટે યોગ્ય લોકો સુધી પહોંચો. નવ, સમયનું મૂલ્ય સમજવું. તમારા કામ માટે તફાવત ન કરો અને સમયની સાથે આગળ વધો. સફળતા માટે પ્રોડક્ટિવિટી વધારવાનો પ્રયાસ કરો. દસ, રોકાણ અને એસેટ બિલ્ડિંગ. તમારી સંપત્તિમાં વધારો કરવા માટે રોકાણ કરો. Real estate, mutual fund, stocks, gold વગેરેમાં નાણાં મૂકો. અગિયાર, વ્યાજબી ખર્ચ. ગેરજરૂરી ખર્ચ ટાળો અને પૈસાનું મેનેજમેન્ટ કરતા શીખો. બાર, સ્વાનુશાસન. તમારી lifestyle કેવળ દેખાવ માટે નહીં, પરંતુ નાણાકીય સ્વતંત્રતા માટે જીવવી આપમેળે શીખીને તમારા ફાઇનાન્સ મેનેજ કરો. તેર, ટેકનોલોજી અને નવીનતા. ડિજિટલ એજમાં નવી તક શોધો. ઓનલાઈન કમાણી, ઈ કોમર્સ અને ફિનટેક જેવા ક્ષેત્રોમાં પ્રવેશ કરો. ચૌદ, ધૈર્ય અને સંયમ. ધીમે ધીમે ધન ભેગું થાય છે. ધીરજ રાખો. તરત જ અમીર થવા માટે ખોટા રસ્તા પસંદ ન કરો. પંદર, નફાકારક તકો શોધવી. જો તમારી પાસે ઊંડું અવલોકન છે તો નફાકારક તકો શોધી શકો. બજારની તકોનો ફાયદો ઉઠાવો. સોળ, સ્વતંત્ર વિચારધારા. શાંતિથી નિર્ણય લો અને બીજાની નકલ ન કરો. માર્કેટ અને નાણાકીય તકોનું નિરીક્ષણ કરો. સત્તર, આત્મવિશ્વાસનું કાર્ય ચાલુ રાખો. ખોટી ધારણાઓ અને ગરીબી મગજમાંથી કાઢી નાખો. અઢાર, લીડરશીપ ગુણધર્મો. તમારી લીડરશીપ કૌશલ્યો વિકસાવો. અન્ય લોકોની મદદ કરીને આગળ વધો. ઓગણીસ, બિઝનેસ અને ઉદ્યોગ શીખવું. એક વ્યવસાય શીખી તેના માટે કામ કરો. એક વખત ધંધા વ્યવસાયની સમજણ મળી જાય પછી તમારો ઉદ્યોગ શરૂ કરો. વીસ, પરોપકાર અને સમર્થન. તમે તમારી સંપત્તિનો ઉપયોગ અન્ય લોકોની મદદ માટે કરો. સમાજને ફાયદો પહોંચે તેવા કાર્યોમાં રોકાયેલા રહો. આ વીસ સંકેત દર્શાવે છે કે તમારું નાણાકીય ભવિષ્ય સફળ બની શકે છે. જો તમે આ દરેક મુદ્દાને ધ્યાનમાં રાખીને જીવનમાં અમલમાં મૂકશો તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે ભવિષ્યમાં ધનિક બનશો. અંતમાં ખાલી એટલું જ કે મિત્રો, અમીર લોકો પૈસા માટે કામ નથી કરતા, તેઓ પૈસાને તેમના માટે કામ કરાવે છે. આજથી જ નાણાં પર નિયંત્રણ લેજો અને સમજદારીપૂર્વક નિર્ણય લઈને ભવિષ્યમાં ધનિક બનો. તો મિત્રો, આજનો વિડીયો, આજની માહિતી તમને પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Jappuentartainmentને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.